સાહેબ, હવે વાત કરીશું જે સૌથી સળગતો પ્રશ્ન છે ને તે શૈક્ષણિક લાયકાત.
સળગતો સાહેબ, બહુ મોટો પ્રશ્ન.
આ વખતે થોડા ચેન્જીસ સાથે આપણે રજૂઆત કરી છે. કોણ કોણ ક્વોલિફાય થશે એ ધ્યાનથી, જો તમે લાઈવ જોઈ રહ્યા છો તો લાઈવ અને તમે આ વિડીયોને રેકોર્ડેડ ફોર્મમાં જોઈ રહ્યા છો તો રેકોર્ડેડ ફોર્મમાં ધ્યાનથી સાંભળી લેજો. કયા કયા ઉમેદવારો, કઈ કઈ બેચલર ડિગ્રી ધરાવતા ઉમેદવારો આમાં ક્વોલિફાય થશે, ધ્યાનથી સાંભળજો. અહીંયા જે લખેલું છે તે અને એનું ઇન્ટરપ્રિટેશન શું થાય, એનું ભાષાંતર કે એનું અનુવાદ શું થઈ શકે એ આપણે સમજીએ. A degree in Bachelor of Business Administration, એટલે સાહેબ દેશી ભાષામાં કહીએ તો બીબીએ, બીબીએ વાળા, or Bachelor of Computer Application, BCA.
બીબીએ, હા. BCA.
સાહેબ, બીસીએ પણ છે. ઓર બેચલર ઓફ કોમર્સ, આ તો આવવાના જ હતા.
બરાબર, બીકોમ.
Or Bachelor of Science with specialization in mathematics or statistics.
હમ
જેણે બીએસસી કર્યું હોય પણ મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ સાથે કર્યું હોય એ ઉમેદવારો એલિજિબલ છે.
હમ
સર, મારી ડિગ્રી મેથેમેટિક્સ કે સ્ટેટિસ્ટિક્સ સાથે કે કયા વિષય સાથે થઈ એ મને ખબર જ નહીં. Call your college. તમારા કોલેજનો સંપર્ક કરો. તમારા કોલેજમાં કયું સ્પેશિયલાઇઝેશન ચાલે છે એ એમને ખબર હોય છે. મહેરબાની કરીને તમે કોઈને પણ, મને નહીં સાહેબ, મારું છે ને થોડો સ્વભાવ તમને ખબર છે, સીધું કહી દેવાનું, બરાબર?
હા, બરાબર છે સર.
ખોટો ખોટો કેમ આશરો આપવાનો કે ભાઈ તારું હા હા કદાચ થતું હશે, હું જોઈ લઉં, કદાચ થઈ જાય તો સારું.
હા
સીધું કહી દઉં છું, તમારા કોલેજમાં એક વાર ફોન કરી લેજો. એમાં જો તમે બેચલર ઓફ સાયન્સ મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ ત્યાં એ લોકોએ તમને સ્પેશિયલાઇઝેશન એના સાથે આપેલું છે, you are eligible, otherwise you are not. એટલે મહેરબાની કરીને તમે કોઈને પણ પૂછવા જશો કે આ કમેન્ટ સેક્શનમાં બી પૂછશો ને કે સાહેબ, આ સાથે એગ્રી સાથે કે ફલાણા સાથે મેં કર્યું છે તો હું એલિજિબલ છું, તો અ બિગ નો, બરાબર? ના હશે. અને આ હું નથી કહેતો, આ સરકારે જે નિયમ બનાવ્યા છે એ જ છે, બરાબર?
હા હા
એટલે ખોટું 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 કોઈને પૂછવું એના કરતાં સીધું તમારા કોલેજ પર ફોન કરીને પૂછી લેવું કે ભાઈ સાહેબ, આપણા કોલેજમાં 3 વર્ષની જે કોલેજ કરી એમાં સ્પેશિયલાઇઝેશન ક્યાં લખેલું હશે, તો એ તમારા સાહેબ તમને કહી દેશે કોલેજના કે ભાઈ, આપણા કોલેજમાં તે 3 વર્ષ જે બીએસસી કર્યું ને એમાં સ્પેશિયલાઇઝેશન આ છે. That's it, clear? આગળ, Bachelor of Science Mathematics Statistics આ બે વિષય સાથે, Or bachelor of arts આ ત્રણ વિષય સાથે, સ્ટેટિસ્ટિક્સ, આંકડાશાસ્ત્ર, ઇકોનોમિક્સ અને મેથેમેટિક્સ, એટલે કે ગણિત, આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર, obtained from any of the universities or institution established or incorporated by the under central or state legislature in India or any other educational institution recognized as such or declared to be deemed as the blah blah blah.
જી જી sir. સ્ટેટિક્સ.
જવા દો.
બરાબર છે. મેં ના હતું સર, એ વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ.
મેઇન જે આ ડિગ્રી જે હતી તે. ચલો, તો જોઈ લેજો આટલું.
આગળ વાત કરીએ તો provided that a candidate who has appeared a degree examination, જે અપિયર થયો છે ડિગ્રી એક્ઝામિનેશનમાં, the passing of which would render him educationally qualified for the preliminary examination, but the result of such examination is not declared till the last date of filling of the application form as also the blah blah blah. સાહેબ, પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ.
હા હા
બરાબર. આગળ કીધું, candidate who intend to appear at such qualifying examination shall also be eligible. આ રહ્યું, અહીંયા લખેલું છે, who intend to appear at such qualifying examination shall also be eligible for admission to preliminary examination. Prelim તો આપી શકતા હોય છે બધા. અહીંયા નોંધ લખી દીધી છે એક સરસ મજાની. BSc CA IT, computer application and IT તથા MSc computer application and IT ના ડિગ્રી ધારક ઉમેદવારોએ આ જગ્યા માટે લાયક ગણવામાં આવેલ નથી. પૂછવું નહીં. સર, મેં બીએસસી કરેલું છે સીએ IT સાથે, you are not eligible for this post. સેમમાં તમે માસ્ટર્સ કરેલું છે, you are not eligible for this post. આ હું નથી કહેતો, આ નોટિફિકેશન કહે છે. સાહેબ, આવી ભરતી છે ને, જેમ કે તમે જોશો તો ગ્રામ સેવકની ભરતી એક ટાર્ગેટેડ સ્ટુડન્ટ્સ માટે આવતી હોય છે. એમાં કોઈ ફોર્મ વધારે સ્ટુડન્ટ્સ ફોર્મ ના ભરી શકે.
ન ભરી શકે.
બરાબર, એક સ્પેસિફિક ડિગ્રીવાળા વિદ્યાર્થીઓ ભરી શકશે. જે લોકો ઓફલાઈનમાં જોડાયેલા છે ને, એમને ખ્યાલ છે, મેં ઘણી વખત ક્લાસમાં કીધું છે કે તમે ઠીક છે, તમે જે કંઈ પણ ગ્રેજ્યુએશન કર્યું છે, પરંતુ તમારું આવનારી જે પેઢી છે ને, એને એટલીસ્ટ એવું કોઈ સ્પેશિયલાઇઝેશન કરાવો કે જે અમને આવી કોઈ ભરતીમાં કામ લાગી જાય. આમાં નંબર ઓફ જે કેન્ડિડેટ હશે ને એ ઓછા હશે, કોમ્પિટિશન ઓછું હોય છે in compare to other general examinations.
કામ લાગે. હા,
કેમ કે સાહેબ, આખું એન્જિનિયરિંગનો માસ નીકળી ગયો.
નીકળી ગયો સર, હા.
બરાબર, આ ખોટું ના લગાડતા સાહેબ.
સર, હું વિચારું છું કે આમાં એન્જિનિયરિંગ કે આવ્યું જ નહીં સર. તો એન્જિનિયરિંગ,
એટલે આખો એન્જિનિયરિંગનો માર્ક્સ નીકળી ગયો. એટલે સાહેબ, આ કેમ કે આનું નામ શું છે? પેટા હિસાબનીશને, એટલે એ ટોપિક સાથે ડીલ કરતા હોય એવા જ વ્યક્તિને એ લોકો, એવા ઉમેદવારોને સરકાર ચાન્સ આપે છે.
હા,
All candidates who are declared qualified by the board for appearing in the mains examination shall be required to produce proof of passing the required examination along with their application for the mains exam. Mains સુધી તમારે ડિગ્રી સર્ટિફિકેટ એટલીસ્ટ પ્રોવિઝનલ હશે ને તો પણ ચલાવી લે છે સાહેબ.
ડિગ્રી સર્ટિફિકેટ આવી ગયું હવે. ચાલ, હા.
બહુ સારા છે ખરેખર કહું ને તો. ગમે તે ઠીક છે, અમુક વખતે ભરતીમાં ડિલે થાય છે કે XYZ, પણ આ બાબતે જે છે ને સોફ્ટ કોર્નર બહુ સારું છે ગુજરાત ગવર્મેન્ટમાં કે સાહેબ, જીપીએસસી હોય કે ગૌણ સેવા હોય, તમે રિક્વેસ્ટ કરો ને કે સાહેબ, મારી ડિગ્રી નથી આવી, પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ આવ્યું છે, તો એ લોકો અલાઉ કરે છે.
જી સાહેબ. હમ
કેમ કે એ સમજે છે કે પ્રિલિમ પાસ કરીને આવેલો છે અને મેન્સ કેમ ના આપવા દઈએ, બરાબર?
હમ હમ
તો let us give him a chance. ચલો, provided that a candidate who fails to produce proof of passing the required examination shall not be eligible for the admission to the mains examination. તમને મેન્સ આપવા નહીં મળે.
હા, બરાબર છે.
આગળ.